સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ગુરુગમ એટલે શું? શાસ્ત્રમાં માર્ગ છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. દીવે દીવો થાય, જીવતી જાગતી જ્યોત મળે તો જ કામ થાય. કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો, કંઈક કાચું રહ્યું તે જ સાચું. હવે જો દીપ સન્મુખ દિવેટ આવી અડે, દીપ રૂપે થઈને ભળે જો. નિજ છંદન સે ના મિલે હેરો વૈકુંઠ ધામ, સંત કૃપા સે પાઈએ સો હરિ સબસે ઠામ. મર્મ ગુરુગમ દ્વારા જ મળે, નહીં તો ગમ પડ્યા વિના આગમ અનર્થકારક થઈ પડે અને સંત વિના અંતની વાતનો અંત પમાય નહીં. વચનામૃત ત્રણસો ચોરાણુંમાં પૂજ્ય સૌભાગભાઈને પરમ કૃપાળુદેવ બોધ્યું કે હૃદયને વિશે જે મૂર્તિ સંબંધી દર્શન કરવાની તમને ઈચ્છા છે તેને પ્રતિબંધ કરે એવી તમારી સ્થિતિ છે, પણ તે મૂર્તિથી તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્યાદિના અનુસંધાને વિચારવાના યોગ્ય છે અને તેનું હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. આજ ગુરુગમ શું કરવું તે જાણી લીધું, તે મુજબ કરે તે પામે. વચનામૃત સાડત્રીસમાં જૂઠાભાઈને કૃપાળુદેવ લખે છે કે જગતના સઘળા દર્શનની, સઘળા મતની શ્રદ્ધાને ભૂલી જજો, જૈન સંબંધી સર્વખ્યાલ ભૂલી જજો, એટલે કે શ્વેતાંબર, દિગંબર વગેરે પંથના, સંપ્રદાયના આ બધા ભેદો ભૂલી જજો. માત્ર તે સત્પુરુષોના અદ્ભુત યોગસ્ફુરિત ચરિત્રમાં જ ઉપયોગને પ્રેરશો. કેમ આપણે માનીએ છીએ અથવા કેમ વર્તીએ છીએ તે જગતને દેખાડવાની જરૂર નથી. આગળ કહે છે, બાકી ધર્મ મેં ઉપર કહ્યો તે જ છે, એટલે કે જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું તે જ ધર્મ છે અને તે જ બોધે છે અને તેને વિશે જ ઉપયોગ રાખવાનો બોધ છે. એ વિશેષ સાધના તે માત્ર સત્પુરુષના ચરણ કમળ છે. આજ ગુરુગમ. ખંભાતના મુમુક્ષુઓ પરના પત્ર વચનામૃત એકસો તોતેરમાં પરમ કૃપાળુદેવ અંબાલાલભાઈ અંગે ઉલ્લેખ કરતા જણાવે છે કે તમને બધાને ખુલ્લી કલમથી જણાવી દેવાની ઈચ્છા થતાં જણાવું છું કે હજુ સુધી મેં તમને માર્ગના મર્મનો એક અંબાલાલ સિવાય કોઈને અંશ જણાવ્યો નથી અને જે માર્ગ પામ્યા વિના કોઈ રીતે જીવનો છૂટકો થવો કોઈ કાળે સંભવિત નથી. આગળ લખે છે, તે માર્ગ જો તમારી યોગ્યતા હશે તો આપવાની સમર્થતાવાળો પુરુષ બીજો તમારે શોધવો નહીં પડે. આજે સમજ આપી અંબાલાલભાઈને આ ગુરુગમ.
પૂજ્ય પ્રભુશ્રીજીને વસો ક્ષેત્રે ઘનિષ્ઠ સત્સંગ હાંસલ થયો. પરમ કૃપાળુદેવ પૂછે છે, હવે કંઈ પૂછવું છે? હવે સમાધાન થયું કે? પ્રભુશ્રીજીએ હકારમાં જવાબ વાળ્યો. કૃપાળુદેવે મૌન લીધું. પૂજ્ય પ્રભુશ્રીજી ઠરી ગયા, સમજી ગયા, શમાઈ ગયા. આજ ગુરુગમ. મુનિ શ્રી દેવકિરણજીને સુઈગણાંગ સૂત્ર વાંચતા ગૂંચ ઊભી થઈ કે સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ અને મિથ્યા દ્રષ્ટિની ક્રિયા સફળ. અહીં સફળ ત્યાં અફળ અને અફળ ત્યાં સફળ, એ મુજબ ફેરફાર કરી લઈ સમજવું એમ મનમાં નિર્ધાર્યું. પરમ કૃપાળુદેવે કહ્યું, બધું બરોબર જ છે, કંઈ ફેરફાર કરવાની જરૂર નથી. સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ એટલે સંસાર વૃદ્ધિ અફળ અને મિથ્યા દ્રષ્ટિની ક્રિયા સફળ એટલે સંસાર વૃદ્ધિ સફળ એમ સમજવાનું છે. હવે સમજાયું કે શું ખરું ને શું ખોટું. આજ ગુરુગમ. વચનામૃત બસો ત્રેસઠમાં ખીમજીભાઈને કૃપાળુદેવ સ્પષ્ટ જણાવે છે કે તમને જેવી જ્ઞાનની જિજ્ઞાસા છે તેવી ભક્તિની નથી. ભક્તિ પ્રેમરૂપ વિના જ્ઞાન શૂન્ય જ છે, તો પછી તેને પ્રાપ્ત કરીને શું કરવું છે? જે અટક્યું તે યોગ્યતાની કચાશને લીધે અને જ્ઞાની કરતાં જ્ઞાનમાં વધારે પ્રેમ રાખો છો તેને લીધે. જ્ઞાની પાસે જ્ઞાન ઈચ્છવું તે કરતાં બોધ સ્વરૂપ સમજી ભક્તિ ઈચ્છવી એ પરમ ફળ છે. વધારે શું કહીએ? આજ ગુરુગમ. ધારશીભાઈને પરમ કૃપાળુદેવે કેવળ જ્ઞાન ઉપર નિબંધ લખવાની આજ્ઞા કરી. ધારશીભાઈને એ શંકા કે આ કાળે આ ભરત ક્ષેત્રે કેવળ જ્ઞાન સંભવે કે કેમ? વજ્રઋષભ નારાયણ સંગણ ન હોવાથી કેવળ જ્ઞાન ન સંભવે એ મનમાં નિર્ધાર કર્યો. પરમ કૃપાળુદેવના બોધે કર્મગ્રંથ અને બીજા શાસ્ત્રો ફરી વાંચ્યા, વિચાર્યા અને પરમ કૃપાળુદેવને સ્વયં વજ્રઋષભ નારાયણ સંગણ છે એમ પણ આગળ ઉપર જાણ્યું અને સમાધાન પામ્યા. વચનામૃત ત્રણસો તોતેરમાં પરમ કૃપાળુદેવે કેટ કેટલી શરત મૂકી, જે ધારસીભાઈને મંજૂર હોય તો જ તેમના પર પત્ર લખવા ઈચ્છા છે, નહીં તો નહીં છે. અધ્યાત્મનો અભ્યાસ અભિનિવેશ ટાળે જ સફળ થાય તેની આ જ ચાવી કે આ જ ગુરુગમ છે. પ્રભુશ્રીજી બોધમાં કહેતા, કિલ્લી ગુરુ કે પાસ. માર્ગનો ભોમિયો, તેનું માર્ગદર્શન જરૂર છે. ગુરુ એટલે આત્મજ્ઞાની ગુરુ અને ગમ એટલે સમજણ. જે સમજ તે આપે તે તે જ ગુરુગમ. ગુરુ મારફતે આવે તે ગુરુગમ, નહીં તો આ દુર્ગમ્ય માર્ગમાં દિશે રસ્તો સહેલો પણ ભવશિખરણી અંત અઘરો. ભૂલાશો લોભાશો લગભગ લૂંટાશો સીમપણી. હમણાં નહીં તો આગળ ઉપર જીવ ભૂલ ખાશે. ગુરુગમ મળે, સમજાય, મુક્તિ સહજમાં છે. આનંદનજી મહારાજના ધર્મનાથ ભગવાનના સ્તવનમાં આવે છે તેમ, દોડત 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 દોડ્યો, જેતી મનની દોડ જિનેશ્વર, પ્રેમ પ્રતીત વિચારો ઢુકડી, ગુરુગમ લેજો રે જોડ જિનેશ્વર. સૌથી નજીકમાં નજીકની વસ્તુ એ તો આત્મા છે, પોતે જ છે, એક પ્રદેશ પણ દૂર નથી. તેના પર પ્રેમ કરવા, તે પામવા મૂળથી જ ગુરુના માર્ગદર્શનની જરૂર છે. ગુરુ પાત્ર શિષ્યને કેટલીક ચાવીઓ અને સચોટ સહેલા માર્ગ બતાવે. નાડ તપાસીને રોગનું, ભવરોગનું, ભાવરોગનું નિદાન કરીને દવા આપે, સાથે પથ્ય એટલે પરેજ પણ આપે. સદગુરુ વૈદ્ય સુજાણ, તેઓના દ્વારા આ રોગ મટે. હરિનું નામ રસાયણ સેવે, પણ જો પથ્ય પળાય નહીં તો ભવરોગ ક્યારે જાય જ નહીં. આત્મા જે સાથે જ છે, પોતે જ છે, તે બરાબર ઓળખી લેવા આ ગમ, આ સમજની જરૂર છે. પરમ કૃપાળુદેવે વચનામૃત બસો ત્રેપનમાં બોધ્યું છે કે જ્યાં સુધી ગુરુગમે કરી ભક્તિનું પરમ સ્વરૂપ સમજાયું નથી, તેમ તેની પ્રાપ્તિ પણ થઈ નથી, ત્યાં સુધી ભક્તિમાં પ્રવર્તતા અકાળ અને અશુચિ દોષ હોય. સ્વરૂપ ચિંતન ભક્તિમાં પછી ગુરુગમ મળ્યા પછી કેવા દોષ અને શું અશુચિ. ગુરુગમ નથી, ક્રિયાઓ કરી, ફળ મળ્યું, પણ જીવ છૂટી ન શકે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા, રડ વડે ચાર ગતિમાં હે લેખે. ધર્મ એ બહુ ગુપ્ત વસ્તુ છે. ઘણીવાર મનથી ધર્મ શું એ પોતે નક્કી કરી જે અનેક જગ્યાએ તીર્થે તીર્થે જે ચડી આવ્યો, નદીએ નદીએ નાહી આવ્યો, ટીલા ટપકા કરે, વેશ ધારણ કરે, ભવ ભવ ભટકે, ભવ ભ્રમણ કર્યા કરે, ભવાઈ કરે, મુખ આગળ હે ક બાત કહે, ગુરુગમ બતાવી દે એમ છે, પણ આ જીવ તૈયાર નથી. મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. અનાદિકાલથી ચાલી આવેલી ભવભ્રમણની આ મુસાફરીમાં આ જીવ રસ્તાનો તદ્દન અજાણ છે. ગુરુગમ સાથે લેવી જરૂરી છે, કેમ કે આ રસ્તો આ જીવે જોયો જ નથી, જાણ્યો જ નથી અને વગર વિચારે કોટ્યાવધિ યોજનો ચાલ્યો જાય છે. પણ મંજિલ આવે કઈ રીતે? આવી જ નહીં. અને આમને આમ કરશે તો આવશે પણ નહીં. નરસિંહ મહેતા કહે છે, નક્કી રસ્તો ખોટો પકડ્યો છે. ભેદી લિયા સાથ મેં વસ્તુદિની બતલાય, કોટી જન્મ કા પંથ થા પલ મેં દિયા છોડાઈ. આ ગુરુગમની જરૂર છે. મહાત્મા શંકરાચાર્યજી કહે છે કે જટિલો મુંડી લુચ્ચિત કેશ, જટા લાંબી રાખે કે મુંડન કરે, વાળ લોચ કરે, આતાપના લઈ શરીર સૂકવી નાખે, પણ ગુરુગમ સાથે ન હોય તો બસ સાધન બાર અનંત કિયો તદ પી કછું હાથ હજુ ન પૂર્યો એવું થાય. શાસ્ત્રનો અભ્યાસ કરે, ક્ષયોપશમને લઈને શાસ્ત્રો ભણે અને ભણાવે, મત ખંડન મંડન કરે, પણ આત્માર્થ સધાતો નથી. કેમ? એક પણ ક્રિયા ગુરુના માર્ગદર્શનથી કે ગુરુના લક્ષ્યે, ગુરુને આશયે કે ગુરુની આજ્ઞા પ્રમાણે થતી હોતી નથી.
આત્મા વિશે બધું જ વાંચી લે, પણ આત્મા શું એ પોતે અનુભવે નહીં. જ્યાં લગી આત્મતત્વ ચિંત્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. જિજ્ઞાસુઓને પ્રભુશ્રીજી મારફતે આજ્ઞા ભક્તિ તો મળી જ છે. તેઓ બોધમાં વારંવાર જણાવતા કે અમારા કહેવાથી પરમ કૃપાળુદેવનું શરણ સ્વીકારો, એક ઉપર આવો, એક ઉપર આવો. અને જો મનાતું હોય તો સંતના કહેવાથી મારે પરમ કૃપાળુદેવનું શરણ માન્ય હો, આજ્ઞા માન્ય હો એ નિર્ધાર કરો. આજ ગુરુગમ. હવે પરમ કૃપાળુદેવ અને તેઓના વચનામૃત વિશે જે જાણે, જે વાંચે તેમાં સંતની સાક્ષી ભળી. એમ જાણે સદગુરુ ઉપદેશથી રે કે દેહ અને આત્મા ભિન્ન છે, તો તેનું નામ કયું જ્ઞાન ખાસ ખાસ ખાસ. આ સમ્યક જ્ઞાન, તેની પ્રતીતિ સમ્યક દર્શન જીવને ગુરુગમ મળી એ ભવનો અંત આવવાનો. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જ્ઞાની પુરુષ જ મોક્ષનું સ્વરૂપ સમજે છે. જેટલા પુસ્તકો છે તે બધા કંઈ જ્ઞાનીના લખેલા છે એમ પણ ન સમજવું. માટે કોઈ પુસ્તક વાંચવા વિચાર થાય તો તે સત્સંગે બતાવી પૂછી વાંચ્યું હોય તો નુકસાન ન થાય. નહીં તો મગને બદલે મરી ચવાઈ જાય તો મોઢું તીખું થાય અને ગળી જાય તો શરીર નકામી ગરમી થાય. તેઓ બોધમાં જણાવતા કે પરમ કૃપાળુદેવને ઓળખવા ક્યાં સહેલા છે. હું પરમ કૃપાળુદેવને ઓળખું છું એમ માનવું તે અયોગ્ય છે, ભૂલ ભરેલું છે. અને છેલ્લે સર્વને હિતકારી એવી સમજ શાસ્ત્રીય અભિનિવેશ ટાળીને, ઓક સંજ્ઞા છોડીને, કુલ સંપ્રદાયની માન્યતાના ખ્યાલોને છોડીને કૃપાળુદેવે કહ્યું છે તેમ હું કહું છું એમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જ એ સત્પુરુષ, તો મારી ઈચ્છા કરજે. આ મનાયું એ ગુરુગમ મળી જ ગઈ. જીવ સ્વયં સત્પુરુષ થઈ જાય એ બાંયધરી કૃપાળુદેવે આપી છે. નવ તત્વના નામ સમજાવી નવ તત્વનું વિશેષ સ્વરૂપ ભગવાનના કથન અનુસાર મહાન આચાર્યોએ રચેલા તત્વાસૂત્ર વગેરે ગ્રંથોથી અવશ્ય મેળવવું. આ અંગેનું વિવેચન મોક્ષમાળા શિક્ષાપાઠ બ્યાસીમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ કર્યું છે. એમાં લખ્યું છે કે ગુરુગમ્ય રૂપ છે, એટલે કે સદગુરુ હોય તો આ નવ તત્વ અંગે બરાબર સમજાય. શિક્ષાપાઠ ચોરાશી તત્વબોધ ભાગ ત્રીજો લખ્યું, કાળ ભેદે એટલે આ પંચમ કાળમાં જેટલા શાસ્ત્રો રહ્યા છે તેને આધારે શ્રવણ, મનન, નિધિધ્યાસન કરવાનું છે. આગળ લખ્યું ગુરુગમ્યતાથી એટલે ગુરુ પાસેથી સમજીને શ્રુતને આધારે નવ તત્વોનું શ્રવણ, મનન, નિધિધ્યાસન કરે તેઓને ધન્ય છે. વચનામૃત પંચ્યાસીમાં તત્વબોધના ચોથા પાઠમાં લખ્યું કે વિવેક, ગુરુગમ્યતા અને અપ્રમાદ એ પ્રાથમિક જરૂરિયાત છે. વિવેક એટલે હિત શું, અહિત શું. ગુરુગમ્યતા એટલે આજ્ઞાએ વર્તવું, સ્વચ્છંદ ન વર્તવું તે, અને તે પણ અપ્રમાદ એટલે વિષય કષાય, વિકતા, સ્નેહ અને નિંદ્રા એ સર્વ પ્રકારના પ્રમાદથી રહિત થઈને આ નવ તત્વોનો અનુભવ કરવો એમ અહીં બોધ્યું છે. મુખ્ય તો અહીં ગુરુગમ્યતા છે.
વચનામૃત બસો અઠ્ઠાવનમાં બોજ્યું તે મુજબ, બૂજી ચહત જો પ્યાસ કો હે બુજન કી રીત, પાવે નહીં ગુરુગમ બિના એહી અનાદિ સ્થિત. તરસ બુઝવી છે, રસ્તો છે, પાણી મળે એ જ રસ્તો છે, પણ પાણી આપે કોણ? પાવે નહીં ગુરુગમ બિના એહી અનાદિ સ્થિત. અનાદિથી આ જ રસ્તો છે. મન હોય તો માળવે જવાય, પણ અનાદિકાલથી એ નિયમ છે કે ગુરુગમે હાંસલ થાય એમ છે. ધર્મ ધર્મ એમ કયા કર્યું, ધર્મી હોવાનો દાવો કર્યો, દેખાવ પણ કર્યો અને દોડતા દોડતા એટલું દોડ્યો કે મન સંકલ્પ વિકલ્પમાં અટવાઈ ગયું. અનંતકાલથી આ જ કર્યું છે. આત્માની ઓળખાણ પ્રત્યક્ષ કે પરોક્ષે પણ થાય. ગુરુએ કહેલ બોધ શિક્ષા અંતરંગથી માન્ય થાય, પછી જે જે અધ્યાત્મની ક્રિયા કરે તે છૂટવામાં લેખે લાગે. પૂજ્ય બ્રહ્મચારીજીને સંતદર્શિત સ્થાનથી, એટલે પૂજ્ય પ્રભુશ્રીના કહેવાથી ગોપાલદેવના વચનો શાસ્ત્રો અવગવાનું બન્યું. આજ ગુરુગમ લેખે લાગી અને જીવ આ ગુરુગમે પોતે પોતાનો ગુરુ બની જાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.